પોતાના બાળકો જેવો વ્યવહાર કરી એમની અંદર મૂલ્યોનું સંવર્ધન થાય, સંસ્કાર થાય. કદાચ ડિગ્રી નહીં હોય તો ચાલશે, પણ એક સંસ્કારી બાળક ભારત દેશની નીવ છે, પાયાનો પથ્થર છે. તો આપણે એવા બાળકોનું નિર્માણ કરીશું. આપની પાસે જે તૈયાર થાય છે એ અમારી પાસે કોલેજોમાં અને યુનિવર્સિટીમાં આવે છે. એટલે અહીંયાથી જો સારો, જેમ હમણાં સરસ ખેતીનું એક ઉદાહરણ આપીને વાત કરવામાં આવી, તો જેના રૂટ્સ મજબૂત હશે તો એ બાળક ત્યાં આવીને પણ અમને પણ આનંદ અને ગૌરવની લાગણી અનુભવાશે. 21મી સદીનો યુગ છે, ટેકનોલોજીનો યુગ છે. અમે એવા વિદ્યાર્થીઓ જોઈએ છીએ કે જ્યાં અમને અંદરથી એવી શરમ આવે કે ક્યાંક કદાચ એના મા બાપ ઊણા ઉતર્યા હશે, ક્યાંક એના બાળપણના શિક્ષકો ઊણા ઉતર્યા હશે. તો આજે જ્યારે શાળાનો પ્રસંગ છે તો હું એ વાત આપ સૌને એક શિક્ષક તરીકે એક બીજા શિક્ષકને હું કહીને જઈશ કે આપ સૌ મૂલ્યોનું પણ સંવર્ધન કરો, બાળકોની અંદર એ પરંપરા ફરીથી લાવો. કદાચ માહિતીનું સંવર્ધન નહીં થાય તો ચાલશે, કદાચ એને ડિગ્રી નાની મોટી ઓછી મળશે તો પણ ચાલશે, પણ એની અંદર એક સંસ્કારોનું સુનિયોજન થાય એવી મારી લાગણી છે. આ બહેનો પણ બેઠી છે, બહેનોને પણ હું કહીશ, જે મા બાપ છે, મા બાપની પણ એક જવાબદારી હોય છે. માત્ર બાળકને શાળામાં મોકલી દેવાથી આપણી જવાબદારી પૂરી નથી થતી. આપણે પણ ઘરમાં એવું વાતાવરણ એવું ઊભું કરીએ ભારતીય સંસ્કારો મુજબનું. પશ્ચિમી સંસ્કૃતિના વાયરામાં આપણે સૌ એટલા બધા તણાઈ ગયા છીએ કે કદાચ આપણા બાળકોને અખાત્રીજની ખબર નથી હોતી. આપણા બાળકો ક્યાંક 31st મનાવવા માટે જે ટીનેજ બાળકો છે એ 31stને યાદ રાખે છે. અમારે કોલેજોમાં વિવિધ ડેઝ આવે છે તો ત્યાં પણ અમારે બાળકોને રોકવા પડે છે. તો આપણે અહીંથી જ એવા વાતાવરણનું નિર્માણ કરીએ. અને મને આનંદ છે કે ગ્રામ્ય સંસ્કૃતિમાં હજી એ ભારતીય પરંપરાઓ જીવિત છે અને આ જીવંત રાખવાનું કામ મા બાપ અને શિક્ષકોએ બંને સાથે રહીને કરવું પડશે. આ આપણી સૌની સંયુક્ત જવાબદારી છે. એટલે દરેક માતા બહેનો અને પિતાઓને પણ મારી નમ્ર નિવેદન કે આપણા બાળકોનું ઘરનું વાતાવરણ પાશ્ચાત્ય સંસ્કૃતિનું ન થાય અને આપણે સૌ પણ ભારતીય પરંપરા પ્રમાણે બધા જીવીએ અને એ બાળકોનું એ સંસ્કારલક્ષી જો શિક્ષણ આપવામાં આવશે તો હું એવું માનું છું કે 50મી જે જન્મ જયંતિ છે એને ખરા અર્થમાં આપણે સૌ સાર્થક કરીશું. મને એક વાતનો બીજો પણ આનંદ છે, મને હમણાં જ વાત કરવામાં આવી કે સંઘની શાખા લાગે છે રોજ સાંજે. કેટલું સરસ વાત છે આ કે જ્યારે સંઘ અહીંયા હોય તો આપણે કંઈ કહેવાનું જ ન હોય. આ શાળાનું જે પરિસર છે એટલું પવિત્ર લોકોથી પવિત્ર, જે રાષ્ટ્ર સેવા માટે જે લોકો જોડાયેલા છે એવા લોકોથી જ્યારે અહીંયા શાખા ચાલતી હોય તો એનાથી મોટી આનંદની વાત કોઈ ન હોઈ શકે. આપ સૌ ખૂબ સમજુ છો, વિદ્વાન છો, મારે વધારે કહેવાની જરૂર નથી. બાળકો પણ નાના છે એટલે વધારે એમને ન કહેતા. આપ સૌએ મને સાંભળી અને ફરીથી એક વાતની નમ્ર નિવેદન કે મારા જે શિક્ષક મિત્રો છે એમને કે આપણા બાળકોને આપણે ફિલ્મી ગીતોના જે ટ્યુન ઉપર આપણે એમને ડાન્સ અથવા તો એમને એવા કોઈ ન કરાવીએ. મેં જોયું, મોટા ભાગના રાધાકૃષ્ણના હતા, પણ ક્યાંક ક્યાંક નાનકડું એક ગીત આવી ગયું હિન્દી ફિલ્મનું, તો આપણે એ હિન્દી ફિલ્મના ગીત ઉપર આપણા બાળકોને ડાન્સ ન કરાવીએ એવી મારી નમ્ર અપીલ સાથે ભારત માતા કી જય. ધન્યવાદ.